નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક આપણને આપેલો છે તે ભાગ એકની અંદર ધોરણ ત્રણના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર ત્રણ આપણને આપેલો છે, હું પતંગિયું મારા પિલ્લુનું, તો એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સ્વ અધ્યયન પોથી આપેલી છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક છે એમાં આપણને ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષય આપેલા છે. તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે દરેકે દરેક પાઠના તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે, એટલે કે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી અને આ પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ જે છે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના તેની લિંક તમને મળતી રહે. તો પાઠ નંબર ત્રણ, હું પતંગિયું મારા પિલ્લુનું, એમાં પ્રશ્ન નંબર એક, હું પતંગિયું બનાવું અને લખું. તો જુઓ, રંગબેરંગી કાગળના ટુકડા ચોંટાડી અને એક પતંગિયું બનાવો અને પતંગિયાની વાત લખો. તો આ પતંગિયું આપણે અહીંયા આ રીતે ચોંટાડી શકીએ. હવે આપણે અહીંયા પતંગિયાની વાત લખીએ. તો જુઓ, હું છું બહેનનું પતંગિયું, મારી પાંખો રંગીન છે, જેણે ઇન્દ્રધનુષ્યના તમામ રંગો સમાવ્યા છે. હું ફૂલો પર બેસવા અને મીઠી મીઠી સુગંધમાં આનંદ લેવા આવ્યું છું. મને ફૂલો પર બેસીને તેમની મધુર સુગંધમાં ડૂબી જવાનું ગમે છે. હું જ્યારે ઉડું છું ત્યારે જાણે પ્રકૃતિને સંગીતના લયમાં ફેરવી દઉં છું. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, હું વાંચીને લખું. તો જો, પ્યારા પિલ્લુ વાર્તાના પાના નંબર ચોત્રીસ ઉપર આપેલા વાક્યો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, આ પાનામાં કોની કોની વાત લખેલી છે? તો આ પાનામાં પિલ્લુ, દ્રિજની અને ઈવાની વાત લખેલી છે. બીજું, ઈવાએ દ્રિજને ચિંતા કરવાની કેમ ના પાડી? તો ઈવાએ દ્રિજને ચિંતા કરવાની ના પાડી અને કહ્યું, એ તો મોટો થઈ રહ્યો છે, બસ થોડા દિવસ રાહ જો, પછી જોજે જાદુ થશે. ત્યાર પછી ત્રીજો સવાલ, ઈવા ખોખાને બગીચામાં લઈ આવી કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બ, કોશેટો જરા જરા હલતો હતો. ચોથું, તમે પતંગિયું બનેલા પિલ્લુને આવજે સિવાય બીજું શું કહેશો? અમે પતંગિયું બનેલા પિલ્લુને બાય બાય, ફરી મળીશું, તારું ધ્યાન રાખજે વગેરે કહીશું. પાંચમું, મોં ખુલ્લું રહી જવું એટલે શું? તો કે નવાઈ પામવી. છઠ્ઠો સવાલ, પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાર સુધીમાં તે શું શું બન્યું? તો પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાં સુધીમાં તે કોશેટો બન્યું. પાના નંબર ચોત્રીસ પરથી નરમનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. તો નરમનો વિરુદ્ધાર્થી શબ્દ છે કડક. ત્યાર પછી આઠમો સવાલ, પાંદડુંનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો પાંદડુંનો સમાનાર્થી શબ્દ થશે પર્ણ અને પાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. એમાં ફરકવું, તો ફરકવું એટલે કે હલવું, મરકવું એટલે હસવું, ઝાલવું એટલે પકડવું અને ઘૂમવું એટલે કે ફરવું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, હું ગાઉં હું લખું. તો પાના નંબર આડત્રીસ પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમને રિસેસમાં શું કરવાની મજા આવે તે લખો. મને રિસેસમાં મારા મિત્રો સાથે હળીમળીને નાસ્તો કરવાની મજા આવે, મિત્રો સાથે વાત કરવી, ગપ્પા મારવા ગમે છે અને ક્યારેક મેદાન ઉપર જઈને મિત્રો સાથે રમતો રમવાની મજા આવે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન પર પણ ઉપલબ્ધ છે. એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી બીજો સવાલ, કવિતામાં કહ્યું છે તે સિવાય બીજું શું શું કરી શકાય તે લખો. તો અમે વનમાં પાન થઈને, તો અહીંયા આવશે ઉડી રહ્યા. અમે વાદળ થઈ સૂર્ય સાથે રમી રહ્યા. અમે દરિયામાં મોજા બની ઉછળી રહ્યા. અમે પંખીના કલરવની સાથે મલકી રહ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ગીતમાંથી આકાશનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો આકાશનો સમાનાર્થી શબ્દ થશે આભ. ચોથું, આ ગીતના કવિનું નામ લખો. તો આ ગીતના કવિનું નામ છે સુરેશ દલાલ. પાંચમું, બાગમાં ફૂલછોડ ઉગાડનારને માટે ગીતમાં વપરાયેલો શબ્દ, તો એમાં આવશે માળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, હું વિચારીને લખું. તો જો અહીંયા કહ્યું છે કે નીચેનો ફકરો વાંચો, લીટી દોરેલા શબ્દોની જગ્યાએ નીચે આપેલા કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો ફરીથી લખો. એક શબ્દો એક એક શબ્દ એકથી વધારે વખત પસંદ કરી અને કરી શકાશે. તેને, તેણે, આપણા, તેની અને તેના. ચાલો તો જોઈએ આપણે. ટાંટને એક ભમરડો મળ્યો. ટાંટે ભમરડાને દફતરમાં મૂક્યો. ટાંટે ટાંટની બહેન ટીટુને ભમરડો બતાવ્યો. ટીટુએ ભમરડો ટીટુના હાથમાં લીધો. ભમરડો ટીટુના હાથમાંથી સરકીને ટાંટના પગ પાસે પડ્યો. ટાંટે ટીટુને કહ્યું, ટીટુ હાશ. ટીટુ ટાંટ બંનેના પગ બચી ગયા. પછી એનો જવાબ જે છે ને તે આપણે આ પ્રમાણે લખી શકીએ. જુઓ, ટાંટને એક ભમરડો મળ્યો. તેને ભમરડાને દફતરમાં મૂક્યો. ટાંટે તેની બહેન ટીટુને ભમરડો બતાવ્યો. ટીટુએ ભમરડો તેના હાથમાં લીધો. ભમરડો તેના હાથમાંથી સરકીને ટાંટના પગ પાસે પડ્યો. ટાંટે તેને કહ્યું, ટીટુ હાશ, આપણા બંનેના પગ બચી ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, હું વિચારીને લખું. તો જો નીચે આપેલા પ્રશ્ન વાંચી અને તેના જવાબ કોઠામાંથી શોધીને લખો. ચાલો તો અહીંયા આપણે જુઓ, બિલાડી છે, વંદો છે, દેડકો છે, ઈયળ છે, ખિસકોલી છે, ગરોળી છે, પતંગિયું છે વગેરે ઉપર આપણે ટીક કરેલી છે.
હવે આપણે જોઈએ જવાબો. ગંદુ માથું મારું ઘર, મારું નામ તો એક ઈશ્વર, તો જવાબ આવશે જૂ. ચોમાસામાં દેખા દઉં, પાણી દેખી કૂદકા ખાઉં, તો જવાબ આવશે દેડકો. ઝાડની ઉપર નીચે મારું આંટા, મારી પીઠ ઉપર છે પટ્ટા, તો જવાબ આવશે ખિસકોલી. ત્રીજું, વાઘની હું માસી છું, દૂધ દહીંની પ્યાસી છું, તો બિલાડી. તમારું ઘર એ જ મારું ઘર, દિવાલ ઉપર આંટા મારું ઈધર ઉધર, તો જવાબ આવશે ગરોળી. કોશેટોમાંથી નીકળું બહાર, જાણે હું તો રંગોની કુહાર, તો પતંગિયું. ત્યાર પછી છઠ્ઠું, ખૂણે ખાંચરે રહું, રાતે બહાર નીકળું, આખા ઘરમાં મારું જ રાજ, હું છું ગંદો બંદો, તો જવાબ આવશે વંદો. ફળ હોય કે શાકભાજી, ખાઈને થાઉં તાજી તાજી, તો જવાબ આવશે ઈયળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, હું ઓળખીને લખું. ચાલો, તો અહીંયા પહેલું જે છે તે અધ્ધર લખ્યું છે, બીજું ચંદ્ર છે, ત્રીજું છે તે વિદ્યાર્થી છે, ચોથું ખિસકોલી છે, પાંચમું રુદ્ર છે અને આ છે પ્રધ્યાત. મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના બધા જ વિષયના વીડિયો અને પીડીએફ છે તે સોલ્યુશનના મુકાઈ ચૂક્યા છે. તો આ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.